સદગુરુની દયા વિના એ સપને મળે નહીં સત્સંગ. એ દયા હોય રઘુનાથની તો તો આવે ભક્તિ મારા. સદગુરુના વખાણ શું કરું, મુક્તિ કહું તો માપ ના આવે. ઇન્દ્ર કુબેર ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘરમાં અગમ ઘરમાં આપે રમી રહ્યા, બેહદ બારની વાત લાવે. દાસ સવાને સ્વામી ફૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. જીવન જો એ જીવન જો વનરાજ ધન અવિચળ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો તો જીવન કા ફળો. જો ઘડી જો ઘડી જાય સત્સંગમાં તો તો જીવન કા ફળો.
સરસ મજાનું ભોળાનાથના સાનિધ્યમાં આયોજન કર્યું છે. જોકે તમારે તો ગામ ફરતા ભોળાનાથ બેઠા છે એટલે ઉપાધિ જેવું કાંઈ હોય નહીં. બિલેશ્વર મહાદેવ મારે પ્રોગ્રામ હતો તે દિવસે હું આવ્યો હતો, પણ વર્ષો મોરની વાત હતી કે બિલેશ્વર દાદાના દર્શન કરવા જેવું છે, કરવા જેવું છે, પણ સમય મળતો નહોતો. તમારા નટો મહારાજ જોરાવનગર રતન પર રહેતા હતા, એમને મને કીધેલું, આજ તો શેક નથી, બહુ મને ખ્યાલ નથી, પણ એમને કીધેલું કે અમારે ઉમરડામાં બિલેશ્વર મહાદેવ છે, એ તમે એના એકના દર્શન કરો ને એટલે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા માની લેવાનું. એવો સમર્થ દાદો જ્યારે આપણા આંગણે બેઠા હોય, ખરેખર ધન્યવાદ કહેવાય. આવા મહાપુરુષોની ચેતના, અને અહીંયા તો એવા ઋષિઓ જ્યારે તપ કરેલો જ હોય એવી પાવન ભૂમિ. એ મને વાત કરી કે આ નદી અહીંયા હતી, નદીમાં પાણી ધરો ભર્યો હોય અને એમાં પોતે સ્નાન કરે અને બહાર નીકળે તે બાપુ કોરે કોરા હોય તો આ તપ કેવું છે? એ ધરતી ઉપર તમે નો જ્યારે મળ્યા હોય, ખરેખર ભજનની મજા છે. પણ અત્યારે santvani બાપુ અમુક અમુક જગ્યાએ ફરમાઈશું જેવી આપે છે ને, આપણને ખંજોળ આવે. અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને, એક ભાઈ ગાતા હતા ને હું આમ બાજુમાં બેઠો હતો, તો એક ભાઈ ચિઠ્ઠી લઈને આવ્યા, એટલે મને આપી, એટલે એમ કે કલાકારને આપી દે. તો એમાં એને લખેલું કે મને દિલ કી બીમારી હે કે ગાઓ. એટલે મેં એને કીધું, મેં કીધું આ ત્યાં લખીને આપી છે કે બીજા કોઈ આપી? કે મેં લખીને આપી છે. એટલે મેં કીધું શરીરની બીમારી હોય ડૉક્ટર પાસે જવાય ને, અંદરની બીમારી હોય તારા બાપાને કહેજે. મેં કીધું અહીંયા અમારું લોહી પીમાં. અરે ક્યાં બેઠા છે એ શું છે એને તો બાપુ કંઈ ખબર હોવી જોઈએ ને. સંતવાણીના પાટિયા મારવા છે ને ગાવું ગમે એમ ન હોય રામ. ભજન તો ભજન હોય, અને ભજનમાં બેઠા હોય ને તો સૂરજ નારાયણ ઉગે ખબર ન પડે ને બંગાવું ન આવે ને ચાની જરૂર ન પડે જો ભજનમાં બેઠા હોય તો. ભજન એને કહેવાય બાપુ જેને શબ્દની અસર થઈ ગઈ, જેને શબ્દ ચોંટી ગયો. ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. ભલામણા તમને મને હજી ખબર જ નથી કે ભજન શું છે. ભજન તો ભજન હોઈ શકે. હાથ હાથ પેઢીઓ ખાય તો ન ખૂટે. એ બાબા બની ગયા બાપુ કંઈક તો નક્કી કર્યું છે ને. આ હમણાં આપણે કુંભનો મેળો હતો, તમે જુઓ તો ખરા ભલામણા આખા વિશ્વના સંતો તેમાં સાધુ કરતા માણાએ ગળદી કરી દીધી, ઉપરા ઉપર ખૂંદી નાખ્યા ચેટલાઈને.
પાછા કે અહીંયા જાય ને કે ગંગાજી નાહી લે એટલે પાપ બળી જાય, તો અહીંયા ગંગાને કાંઠે રહેતા છે, રોજ નહીં ધૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. બધું ડીંગો ડીંગ જ હાલે છે. ઘરે માને ને બાપને જાળવો, બે ટેમ હારો રોટલો દ્યો, ગંગા ઘરે જ છે ભલા માણસ. હરો ફરો મોજ કરો, દુનિયા ફરવા જેવી છે, જોવા જેવી છે, પણ મળે મેળવવા બાપુ મથો ને તો કાંઈ ન મળે. મા બાપના આશીર્વાદ સિવાય કાંઈ ન મળે. મારી તો એક જ ભલામણ હોય કે મા બાપની સેવા કરો, મા બાપને રોટલો દ્યો, વ્યસનથી થોડાક આઘાર્યો. અને હું તો આપણો આ રજપૂત સમાજ જ્યારે ભલે અઢારે વર્ણ આમાં બાપુ હશે, બધાનો સાથ સહકાર હશે, એમાં હું એકની વાત નથી કરતો, પણ આપણો જ્યારે રજપૂત સમાજ બાપુ આવું આવા ભગીરથ કાર્યમાં જે સહભાગી થાય, ખરેખર ધન્યવાદને પાત્ર છો. અરે કોકની ખોદેલી હોય એમાં હુઈ જાય એને રજપૂત કહેવાય ભલામણા. કોઈ તમે દાખલા તો જો, ગાયું હાટું, દીકરીઓ હાટું, ધરતી હાટું, સાધુ હાટું ખપી ગયા ભલામણા. અને હું તો એમ કહું છું કે હવે આપ આ આવા ભગીરથ કાર્ય કરો ને ત્યાં જ ભોળિયો નાથ તમારું ને મારું ધ્યાન રાખે. બાકી અત્યારે દુનિયામાં તમારો ને મારો હિસાબ કેટલો છે એ તો બધાને ખબર છે.